બેટો કૂદ્યો, આવ્યો ઘોડાની પીઠ માથે, ઉપલાણો, કેહવાળી પકડી લીધી અને જેમ ઠપાટ મારી ઘોડાને. અસલ અરબી તુખમનો ઘોડો, પેટાળે એક પેની સહર ન કરી શકાય ઈ ઠપાટ સહન કરી શકે. ઘોડે સાડા આંચકો માર્યો. આંચકો મારતા લોઢાની હરખ એની હારે હાથ દોઢ હાથનું મૂળિયું હરખ લેતી આવી અને ઘોડો ગામ તરફ પદડાક પદડાક પદડાક, ઘોડામાં સક્રમામદ. એમાં બાપા બન્યું હું કે ઓલી હરકને મૂળિયું ચકર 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 થાતું આવે, સકર મામદની ઓડમાં સોંટે હો. સકર મામદને એમ કે મને જીથરો મારે છે, ખૂબી જોઈ ગયો બરોબર. એવો જીથરો મોકો કરે, ઓલું મૂળિયું સકર સકર થતા આ લાગે તઈ બરોબર કે તારી જાતનો સકર મામદ. જીથરા મુજે મત માર, મેં તેરા કુત્તા. કે મઘર મીંદડો થાય તોય મોલું મેલું નહીં. પદડક પદડક પદડક, ઓલી હરક ચકર ચકર ચકર. છરા મુજે મત માર, મેં તેરી ગૌ. પાડો થાતોય મૂકું નહીં. લીધો ઝાકાઝીક ઝાકાઝીક. એ મરદાઈની વાતું હેલી છે, ટાણું આવે ઈ વખતને માથે પછી મરદાઈ જે બહાદુરી ટકવી ઈ તો મર્દના ફાડિયા હોય એની જ ટકે હો. કારણ કે પરુણા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવાનું, ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ખવરાવાનું, ખાવાનું. પરુણા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવાનું, ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ખવરાવાનું, ખાવાનું, સુરવીરતાનું, પ્રભુ ભજાનું, વીર થવાનું, મહારથી એ વિતવા વરવાનું, રણ ચડવાનું ના મરદાનું કામ નથી. કર ધરી તલવારંગ, કમર કટારંગ, ધનુ કર ધારંગ, ટંકારંગ, બંદૂક બહારંગ, મારા મારંગ, હા હા કારંગ હોકારંગ. કોક કોક બાપ આખી જિંદગી બડાઈ માર્યા કર્યા હોય, ફાડી નાખું, ચીરી નાખું, તોડી નાખું લુગડા, હે? પણ આવું ટાણું આવે પદડોક પદડોક પદડોક, સોમાનું ટાણું હોય તો પગરખામાં ગારાના લોંદા ઉલાળતો ભાગે ભાગે ભાગો ન્યા માલે થે. એ મારે નહીં તે તારી આરતી ઉતારે, તું થોડો ગોસાઈજીનું બાળક છો તો તારી પાસે બ્રહ્મ સંબંધ લેવા રે, પારકી માના ભટકાઈ ન્યા મારે. પછી આપણી પાસે આવીને કહે, બારોટજી, એવો સમય એવો ચાલુ, સમય બડા બલવાન હૈ, નહીં પુરુષ બલવાન. કાબે અર્જુન લૂંટ્યો, એહી ધનુષ એહી બાણ. હવે અર્જુનનો દીકરો થામાની ભાગ્યો એમ કે નહીં.
હે? એમ વિતવા વરવાનું, રણ ચડવાનું ના મરદાનું કામ નથી. પદડાક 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 ભાગ્યો. સકર મામદને ઘોડો લઈ આવ્યો, એને ઘીરે ફળીમાં ખાટલો એમાં પડ્યો ફાસ દઈ. બીબી હમકો બુખાર આયા. લોટકું વરણ મર્યો નહીં, હાથ મનો તાવ આવી ગયો. ધોબીનું ઘોયું પાકી ગયું ધોબી આરે. રાજા મૂંઝાણા કે હવે કરવું હું? ચોર હોય, ડાકુ હોય, બદમાશ હોય તો પકડી શિક્ષા કરી, આ મેલાને જીતવો પકડવો કેમ? હળવે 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 કરતા ગામ ઉજડ કરશે. એ વાત ન્યા રહી. જીથરો ભાભો બખમાં બેઠો બેઠો વિચાર કરે છે કે મારું આવું દ્વારકા છે, જઈ માણસ મારું તો ઈ જ પેટ ભરાય, પાપ તો ખરું ને. વળી પાછો વિચાર કરે કે હું ક્યાં કોઈને નલઢીએ હાથ દઉં, હફ કરું ડફ મરે છે. મેં કોઈને માર્યા નથી, પણ માનવ હત્યા તો ખરી ને. આનું કારણ ઓલા બાવલિયા એ જઈ દ્વારકા તેડી ગયા, તઈ વાહેથી મંગળો મેળો હળગ્યો ને બળી ગયો છે, મને ગામે ભૂત ગણ્યો, માટે હાલ બાવાઓના પગમાં પડું કે અમારું ગામનું સમાધાન કરો, નકર આ માણસ જે માર્યા છે એનું પાપ અડિયો દડિયો તમારે માથે. પૂગ્યો હામે ગામ. સીતારામ. સંતો કે સીતારામ, અરે ડોહા, હામૈયા નથી કરાવ્યા, બ્રહ્મભોજન નથી કરાવ્યા, હામૈયા હું ગાળ્યું દે છે, આણ્યું દે છે, ઠીકરા ઉડાડે છે, અબીલ ગુલાલ નથી ઉડતો. એટલે હું છે કે માણસ માર્યા 13, ગજબ કર્યો કે કર્યો? આ બધું તમારા પ્રતાપે, અમારા ગામનું સમાધાન કરો, નકર પાપ અડિયો દડિયો તમારા માથે. ડોહા ગજબ કર્યો, ગાડું જોડાવ્યું, ગોદડાના બેવનમાં જીથરા ભાભાને સંતોએ એ વખતને માથે વીંટ્યો. ગાડું જોડીને આ ગામ આવ્યા. દરબારગઢમાં ઉતરી અને દરબારને કહ્યું કે તમારા ગામનો એક ડોસો પ્રેત થઈ અને ગામમાં એ વખતમાં માણા મારે છે, અમે એને પ્રેત યોનિમાંથી મુક્તિ આપવા આવ્યા છે. આહા, આવું તો કોઈ દી જોયું નથી. અને વાત એ સાચી છે, પ્રેત યોનિમાંથી સંતો મુક્તિ ન અપાવે ત્યારે બીજું કોણ અપાવે? હળડી ગામ ભેળું થયું, છોકરા હોત આવ્યા.
સંતોએ કહ્યું કે હે રાજા, હે ગ્રામજનો, હે જીથરા ડોહાના પુત્રો, આ જીથરો ભાભો છે એ ભૂત નથી, માણા છે. અમે એને દ્વારકા તેડી ગયા હતા. એમ કહીને જેમ ગોદડામાંથી કાઢ્યો એટલે કે હઉ કે એ તો હેઠો બે, કે મને ટેવ પડી ગઈ બીવારવાની. જુઓ, ભૂત હોય એને અવળા પગ. જીથરો કે આ બંદાના હવળા પગ બતાવ્યા. ભૂતને પડસાયો નોય. જીથરો ભાભો કે આ મારો પડસાયો આ કરે સટ્યો. ભ્રાંતિ ભાંગી ગઈ આખા ગામ. દુનિયામાં ભ્રાંતિ ભાંગે ને એનો બેડો પાર થાય છે. હે? એમ આ જે વાત છે ને, હાવ નાખી દીધા જેવી છે નહીં હો. રાજસ્થાનમાં પણ પાઠાંતર ભેટે આ વાર્તા કહેવાય છે હો. વાર્તા આપણી જૂની લોકવાર્તા છે, ત્યારે જ હેમુભાઈ જેવા ઝવેરી એને સાચવી અને પાછા રજૂ કરે ને. છોકરાઓને કે સંતો, તમારા બાપાને તેડી જાવ ઘરે. એટલે છોકરાઓ કે અમે કારજ કર્યું ઈ બારમું, કે ઈ જગતિયું, તમારી જાતના મારું, હવે તમારે નો કારજ કરવું, લઈ જાઓ મને ઘરે. કે ડોહા, તમારે તો બધું ધર્મનું ધર્મ થઈ ગયું, તમે ઘરે જાહો, છોકરાઓને ગામને નિરાંત થઈ ગઈ, પણ આ મેળામાં બળી કોણ ગયું? કે મંગળો. દોઢ મહિને મંગળાની કાણી મંડાણી. તો ભૂત ભુવાન ડાકલા ઈ તો વેમીને વળગ્યા, હરિના જનને હિંમત વાળા એનાથી રે અળગા. બહુ કિંમતી દુવો છે. આ દુવા માથે વાતનું મંડાણ છે. ભૂત ભુવા ડાકલા એ બધા વેમીને વળગ્યા, હરિના જન અને હિંમત વાળા એનાથી રે અળગા. અને ગુજરાતના કવિશ્વર દલપતરામજી પણ આ વાતની સાક્ષી આપે છે કે મંત્ર તંત્રને મેલડી ઈ તો તૂતે તૂત, વળગે છે વસુધા વિશે ભોળા જનને ભૂત. ન્યા જીથરા બાબાની લોકવાર્તા બાપ આપ ડાયરાની સાનિધ્યમાં પૂરી.